બ્રહ્મા મુરારી ત્રિપુરાંતકારી ભાનુ શશી ભૂમિસુતો બુધશ્ચ ગુરુશ્ચ શુક્ર શનિ રાહુ કેતવ સર્વે ગ્રહ શાંતિકરા ભવંતુ. મનુષ્ય જ્યારે જન્મ ધારણ કરે ત્યારે પૂર્વ જન્મના સંચિત કર્મો એની સાથે હોય છે. જે પ્રમાણે દસમા ધોરણમાંથી વિદ્યાર્થીને કદાચ ઉપાડી લઈએ અને આગળ સ્કૂલમાં દાખલ કરવાનો હોય તો અગિયારમા ધોરણથી દાખલ કરવામાં આવે છે. પછી એને પ્રાઇમરી બેઝથી એને અભ્યાસની જરૂર રહેતી નથી. એ જ પ્રમાણે બહુનામ જન્મનામ અંતે ઘણા બધા જન્મોની કમાણી ભેગા કરી અને ચોર્યાસી લાખ ફરતા ફરતા મનુષ્ય યોનિમાં જન્મ આવે. મનુષ્ય યોનિમાં જન્મ આવે ત્યારે વ્યક્તિ સ્વતંત્ર છે. ક્યારે ખાવું, કેવી રીતનું ખાવું, કોનું ખાવું, દરેક પ્રકારે સ્વતંત્રતા અનુભવતો આ જીવ પણ ક્યાંક ને ક્યાંક પોતાના કર્મોથી બંધાય છે. કર્માનુબંધીની મનુષ્ય લોકા. અને એવા સમયે જ્યારે કર્મોથી બંધાતા હોય ત્યારે જોવું કઈ રીતે કે કયા કર્મો મને નુકસાન કરાવશે, એવા સમયે જન્મ કુંડળીમાં આપણે જોતા હોઈએ. માનો કે શ્રાપિત યોગ છે કુંડળીમાં, તો શનિ અને રાહુ કુંડળીમાં ભેગા પડ્યા હોય તો શ્રાપિત યોગ થાય. શનિ મહારાજની પૂર્ણ દ્રષ્ટિ જ્યાં પડે ત્યાં નુકસાન કરાવે છે એવું કહે છે. એ પ્રમાણે રાહુ એ ક્રૂર ગ્રહ છે, છાયા ગ્રહ જેને માનવામાં આવે છે, આસુરી ગ્રહ છે. શનિ સાથે યુતિમાં આવે ત્યારે આ યોગને શ્રાપિત યોગ કહેવામાં આવે છે. સૂર્ય એ આત્માનો કારક ગ્રહ જ્યારે રાહુ સાથે જોડાય ત્યારે એને ગ્રહણ યોગ કહેવામાં આવે છે. તો આ પ્રમાણે અલગ અલગ પ્રકારના યોગો બને છે. ચંદ્ર જ્યારે રાહુ સાથે આવે ત્યારે ગ્રહણ યોગ બને છે. ગુરુ સાથે કેતુ આવતો ચાંડાલ યોગ, ગુરુ સાથે રાહુ આવતો ચાંડાલ યોગ બને છે. તો આ યોગના ફળ કઈ રીતે પ્રાપ્ત થાય? તો જન્મ કુંડળીની અંદર જ્યારે જે ગ્રહો પડ્યા હોય એ વિંશોત્તરી મહાદશાની અંદર અંતર્દશા, પ્રત્યંતર દશા અથવા પ્રતિપ્રત્યંતર દશાની અંદર જ્યારે આવતા હોય ત્યારે એ પીડા ભોગવાય. ચોવીસ વર્ષ, પચીસ વર્ષ થાય અને સંતાનોને અભ્યાસ બાદ પણ સારી નોકરી ન મળે, સારા ધંધાની અંદર આગળ ન વધી શકાય, ત્યારે આ ગ્રહો કુંડળીમાં ક્યાં પડેલા છે અને એના કારણે કેવા પરિણામ આપશે એ જોઈ શકાય. જન્મથી જ બધા ગ્રહો પરિણામ આપે એવું જરૂરી નથી, પણ જ્યારે જરૂરિયાત હોય ત્યારે ફળની પ્રાપ્તિ ન થાય એવા સમયે ખાસ આપણે શ્રીકામ સિદ્ધિકામ વા ગ્રહ યજ્ઞમ સમાચરે ગ્રહ યજ્ઞનો આરંભ કરતા હોઈએ. એવા જ ગ્રહ યજ્ઞના આરંભની અંદર પંચાયતન દેવતાઓની પૂજાને વિશેષ પ્રાધાન્ય આપવામાં આવે છે. પંચાયતન દેવતાઓમાં ગ તત્વનો અધિપતિ ભગવાન ગણપતિ છે. યમ, રમ, લમ, વમ અને શમ, આકાશ, પૃથ્વી, વાયુ, જળ, આ બધા જ પાંચ તત્વો છે. એ અગ્નિ, પૃથ્વી, વાયુ, જળ અને આકાશના તત્વોના અધિષ્ઠાતૃ દેવતાઓની પૂજા કરવામાં આવે.
અને એટલા માટે જ એ ગ્રહ યજ્ઞના આરંભ કર્યા પછી જન્મકુંડલીમાં રહેલા દૂષિત ગ્રહોના દોષ નિવારણ માટે આપણે એની પૂજા કરતા હોઈએ છીએ, એનો અભિષેક કરતા હોઈએ છીએ. અને એ રીતે કુંડલીમાં જે રીતે કપડાં મેલા થાય તો એને ધોવા માટે એક સારા સર્ફની, સારા પાવડરની, સારા સાબુની જરૂર પડતી હોય છે. ત્યારે કપડું શુદ્ધ થાય છે, ત્યારબાદ ઇસ્ત્રી કરી અને એને પહેરી શકાય છે. એ મનુષ્ય કર્મના બંધનોને કરી અને વારંવાર અડચણો જ્યારે અનુભવતો હોય ત્યારે નોકરીમાં સફળતા ન મળે, ધંધામાં સફળતા ન મળે, વિદ્યા પ્રાપ્તિમાં સફળતા ન મળે, લગ્નના સારા અવસરો ઊભા ન થાય, પરદેશની અંદર હોવા છતાંય સ્થિરતા ન મળે, બધું હોવા છતાંય શાંતિ ન મળે, આ બધી જ વસ્તુઓને ધ્યાનમાં રાખી અને ગ્રહ દેવતાઓને આપણે યાદ કરતા હોઈએ છીએ. અને એટલા માટે જ અહીંયા ગણપતિની પૂજા પહેલી કરવામાં આવે છે, બીજી પૂજા માતૃકા કહેતા કુળદેવીની પૂજા કરવામાં આવે છે, સ્વસ્તિ પુણ્યવાચન કહેતા કળશની પૂજા કરવામાં આવે છે, વૈશ્વદેવ સંકલ્પ મતલબ કંઈક પ્રાયશ્ચિત વિધિ કરવામાં આવે છે, પિતૃઓના શ્રાદ્ધ માટે નાંદી શ્રાદ્ધનો ઉપયોગ અહીંયા કરતા હોઈએ છીએ. ત્યારબાદ જે કોઈ બ્રાહ્મણો આપણા માટે કર્મ કરે છે બ્રાહ્મણોનું વરણ કરતા હોઈએ છીએ. અને ત્યારબાદ નવગ્રહોની પૂજા અને સાથે સાથે અગ્નિ અને બ્રહ્માજીની પૂજા કરી અને એ પ્રમાણે જે જે દેવતાઓને આપણે બોલાવીએ એ એ દેવતાઓને આહુતિ દ્વારા એને સંતૃપ્ત કરીએ છીએ. આ પૂજાનું વિશેષ મહત્ત્વ કર્મકાંડની અંદર છે. કર્મનું મૂળ જેને કહી શકાય કે જે વસ્તુ જ્યારે આપણે ન કરી શકતા હોઈએ ત્યારે યોગ્ય, સાત્વિક અને શુદ્ધ જે વિદ્વાન છે એવા પંડિતનો આશ્રય લઈને આપણે પૂજા કરાવતા હોઈએ છીએ. અને એટલા માટે જ પૂજાને વિશેષ મહત્ત્વ એટલા માટે આપવામાં આવે છે કે જે મારા તમારા જન્મકુંડલીમાં રહેલા દૂષિત યોગો છે એ દૂષિત યોગોને દૂર કરે અને શુભત્વના ફળની પ્રાપ્તિ કરાવડાવે.